હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જ્ઞાન સહાયકની ભરતીના ફોર્મ છે એ ચાલુ થઈ ચૂક્યા છે, એમાં કઈ ટેટ ગણાય છે, કયા વર્ષના ગણાય છે, બરાબર, અને કઈ રીતે ફોર્મનું રજિસ્ટ્રેશનને એ બધી પ્રક્રિયા, કઈ કઈ વિગતોની જરૂર પડશે એની વાત કરીએ છીએ, બરાબર. તો સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં જઈને આવી રીતે લખી દેવાનું, પ્રી gyansahayak એવી રીતે લખી દેવાનું રહેશે ને એ લખ્યા પછી તમારે શું કરવાનું રહેશે કે આવું લખેલું આવશે, લોગિન એસએસએ રિક્રુટમેન્ટ પ્રાથમિક અને માધ્યમિક, બરાબર. એની પર તમારે ક્લિક કરવાનું રહેશે અને એની પર તમે ક્લિક કરશો તમારે આની બીજી gyansahayak કરીને વેબસાઇટ છે એની પર નહીં જવાનું રહેશે, બરાબર. તો આની પર ક્લિક કરવાનું રહેશે અને આની પર જશો એટલે તમારે સીધું જ આવું ઇન્ટરફેસવાળું આવી જશે. એમાં તમને ખબર પડી જશે. અહીંયા થોડું ઝૂમ કરી દઉં એટલે તમને પણ આઈડિયા આવી જાય કે જે આમાં છે એ બે હજાર ત્રેવીસમાં જે લેવાયેલી ટેટ ટુ છે એ જ ઉમેદવારો ફોર્મ ભરી શકશે, બરાબર. ટેટ વનવાળા ઉમેદવારો અત્યારે ફોર્મ ભરી શકશે નહીં, બરાબર. અહીંયા તમારો મોબાઈલ નંબરને એ નાખીને તમે લોગિન થઈ શકો છો, પણ તમે લોગિન થતાં પહેલાં જો રજિસ્ટર ના થયા હોય તો રજિસ્ટર પાસવર્ડ એમ નાખીને લોગિન થઈ શકો છો. છતાં રજિસ્ટર ના થયા હોય તો અહીંયા લખેલી છે વિગત કે તમે રજિસ્ટર ના થયા હોય તો અહીંયા ક્લિક કરવાનું, એટલે અહીંયા ક્લિક કરીને જરૂરી વિગતો ભરવાની રહેશે. એટલે કે તમે અહીંયા ક્લિક કરીને આ રીતનું ફોર્મ ખુલે છે. ફોર્મ ખુલે છે એમાં કઈ કઈ વિગતો ભરવાની રહેશે તો તમારો આ ટેટ ટુનો જે સીટ નંબર છે એ ફિલઅપ કરવાનો રહેશે અને ટેટ ટુની અંદર દર્શાવેલી છે એ જન્મ તારીખ અહીંયા નાખવાની રહેશે. એક પ્રોપર ઈમેલ આઈડી નાખવાની રહેશે, મોબાઈલ નંબર જે તમારો અત્યારે ઉપયોગમાં છે એ, પાસવર્ડ અહીંયા નાખવાનો રહેશે. પાસવર્ડ એ બને ત્યાં સુધી છથી સાત આંકડાનો બનાવવાનો, એની અંદર દેખવાનું કે એક કેપિટલ હોય, એક કેપિટલ અક્ષર હોઈ શકે, બીજા સ્મોલ, એક સ્પેશિયલ કેરેક્ટર હોઈ શકે અને બીજા આલ્ફાબેટ હોઈ શકે, એ રીતે બનાવવાનું, બરાબર. દાખલા તરીકે સિમ્પલમાં આ પાસ લખેલો છે, પાસ તો ડબલ એસ મારીને પછી at the rate one two three એમ મારી દો તો પણ ચાલે, સિમ્પલ વાત છે એ રીતે. અથવા કન્ફર્મનો છે એ સી મારીને એ બનાવી દો તો પણ ચાલે. હવે એ પાસવર્ડ છે અહીંયા કન્ફર્મ આપી દેવાનું રહેશે અને કન્ફર્મ આપી દીધા પછી તમારે શું કરવાનું રહેશે, અહીંયા કેપ્ચર આપીને અને રજિસ્ટર કરવાનું રહેશે. રજિસ્ટર કરશો એટલે સીધું ફોર્મ ખુલશે, બરાબર. ફોર્મ ખુલશે એટલે તમારે એની અંદર જરૂરી ડોક્યુમેન્ટ છે એ તમારું પૂરે નામ ને એ બધી વિગતો અંદર આવી જશે. કેટલીક ભરેલી બીજી નવેસરથી ભરવાની રહેશે. આપણો ફોટો છે, સિગ્નેચર છે, આવી જરૂરી વિગતો ભરીને અને ફોર્મ સબમિટ કરી દેવાનું રહેશે. અને સબમિટ કર્યા પછી આનું જે પ્રોવિઝનલ મેરિટ છે, provisional merit A in short ટૂંક સમયમાં આવી જશે, એટલે કે આપણા ડિસેમ્બર એન્ડ સુધીમાં તમને લઈ લેવાનો વિચાર છે, એટલે ફટાફટ હમણાં જ આવી આવી જશે, બરાબર. આ વીસથી પચીસની અંદર મેરિટ લઈ દેશે ને ડિસેમ્બરની એન્ડ સુધી તમને કોલ લેટર ડાઉનલોડ કરવા માટે આદેશ આપી દેવામાં આવશે કે ભાઈ કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે, આટલા આટલેથી આટલા આટલા વિદ્યાર્થીઓ ડાઉનલોડ કરી શકે છે. હવે મારી એક નમ્ર વિનંતી છે કે જે વિદ્યાર્થીઓએ ટેટ ટુ આ પાસ કરેલી છે, બરાબર, બે હજાર ત્રેવીસવાળી, તે વિદ્યાર્થીઓને દરેકે દરેકને નમ્ર વિનંતી કે તેઓ ફોર્મ ફિલઅપ કરી દે. એની પાછળનું કારણ કેમ સાહેબ આવું કેમ કે છે, તો તમને સીધી વાત કહી દઉં છું કે જે વિદ્યાસહાયકની ભરતી છે, કોઈ પણ ભરતીની વાત કરી લઈએ કે આ ભરતીમાં શું છે કે ક્યાંક ને ક્યાંક કોઈક પોતાના ગમે તે થોડુંક પણ ક્યાંક ખટકે મગજમાં એટલે એ જઈને અને સીધું કોર્ટ મેટરની અંદર ચક્કર લગાવી દે, એટલે ભરતીઓને અટકતા વાર નથી લાગતી. ને આ શું છે કે તમે અત્યારે આપણે લાઈફનો સમય જાય છે અને સમય જાય છે એટલે એને વેસ્ટ ના જવા દો. સીધી સિમ્પલ વાત છે. નોલેજ છે તમે વાપરશો નહીં તો નોલેજ એક દિવસ નાશ પામી જશે. એટલે એ નોલેજ તમારું અહીંયા જાગતું રહે, જીવતું રહે, એટલે તમે સો ટકા એપ્લાય કરી દો અને કોઈ બી જગ્યાએ બને ત્યાં સુધી સેવા આપવાનો પ્રયત્ન કરો. અને આ રીતે તમે જે આપણું તમે જે એચિવમેન્ટ કર્યું છે એને ફોગટ ના જવા દો, સીધી વાત છે. એટલે વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો, હું આપવાનો પ્રયત્ન જવાબ આપવાનો પ્રયત્ન અવશ્ય કરીશ. જય હિન્દ.